હવામાન વિભાગના યલો એલર્ટની વચ્ચે આણંદના ખંભાતમાં વરસ્યો ધોધમાર વરસાદ. મોચીવાડ, ટાવર ચોક, બાબા બાજીશાહ, સાલવા સહિતના વિસ્તારોમાં વરસેલા વરસાદથી રોડ પણ તળાવમાં ફેરવાઈ ગયા. ખંભાતના રસ્તાઓ પર ઘૂંટણસમા પાણી ભરાયા. પૈડા ડૂબી જાય તેટલું પાણી ભરાતા વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો. તો ભાલબારા, ગોલણ, મિતલી, તરકપુર, ઉંદેલ, કાળી તલાવડી, ટિંબા અને વટાદરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. પંચમહાલ જિલ્લામાં પણ વરસ્યો ધોધમાર વરસાદ. ગોધરા, કાલોલ, હાલોલ, જાંબુઘોડા શહેર અને તાલુકામાં વરસ્યો વરસાદ. ધોધમાર વરસાદથી ગોધરામાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. કલેક્ટર કચેરી સંકુલના ગેટ, તાલુકા અને જિલ્લા સેવા સદનના માર્ગો ઉપર વરસાદી પાણી ભરાતા સ્થાનિકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. ધોધમાર વરસાદથી દાહોદ શહેર થયું પાણી પાણી. હજારિયા ફળિયા વિસ્તારના રસ્તા વરસાદી પાણીથી જળમગ્ન થયા. રસ્તા પર પાણી ફરી વળતા વાહન ચાલકો અને રાહદારીઓ વરસાદી પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા. દર વર્ષે ચોમાસામાં આ જ સ્થિતિ સર્જાતા સ્થાનિકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોનો આરોપ છે કે અનેકવાર રજૂઆત કર્યા છતાં વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી. ભારે વરસાદને પગલે દાહોદ નજીકના મોબાલિયા તળાવ પણ ઓવરફ્લો થયું. તળાવ ઓવરફ્લો થતાં મોટી સંખ્યામાં લોકો નયનરમ્ય દ્રશ્યો જોવા ઉમટ્યા. યાત્રાધામ ડાકોરમાં પણ વરસી મેઘમહેર. વહેલી સવારથી ડાકોર શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. નેસ, કાલસર, ધુણાદરા, સુઈ, બોરડી, રણછોડપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસ્યો વરસાદ. આ તરફ સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાતા વડોદરા જિલ્લામાંથી પસાર થતી નર્મદા નદી પણ બે કાંઠે વહી રહી છે. નર્મદા નદીના કાંઠે આવેલ શિનોરના ભંડારેશ્વર મહાદેવ મંદિરના સિત્તેર પગથિયા પાણીમાં ગરકાવ થયા. બુશા ફળિયાનો ઘાટ, ગોળવાડ ઘાટ, માલસર સત્યનારાયણ મંદિર પાસેના ઘાટથી પસાર થતી નર્મદા નદીના જળસ્તરમાં સતત વધારો થયો.
દાહોદ જિલ્લામાં વરસેલા ધોધમાર વરસાદથી ખાન નદીનું જોવા મળ્યું રૌદ્ર સ્વરૂપ. ભારે વરસાદ બાદ પાણીની ભરપૂર આવકથી ખાન નદી બે કાંઠે વહેતી થઈ. નદી પરનું ચેકડેમ પણ ઓવરફ્લો થયો. નદી નાણાં છલકાતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી. ઉપરવાસમાં વરસેલા ધોધમાર વરસાદથી પંચમહાલના ઘોઘંબા તાલુકામાં જળબંબાકાર. પાલ્લા ડેમમાંથી પાણી છોડાતા ધરમ, ખેતર અને અદીપુર ગામને જોડતા કોઝવે પર પાણી ફરી વળ્યા. કોઝવે પર પાણી ફરી વળતા સાવચેતીના ભાગરૂપે વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો. આ તરફ ભરૂચ જિલ્લામાંથી પસાર થતી કીમ નદીનું પણ વધ્યું જળસ્તર. વાલિયા તાલુકાના ડહેલી ગામ પાસે કીમ નદીનું જળસ્તર વધતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો. કીમ નદી પરના બ્રિજના ડાયવર્ઝનને પાંચમી વખત વાહન વ્યવહાર માટે બંધ કરાતા વાહન ચાલકો હાલાકી ભોગવતા જોવા મળ્યા.
સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાતા નર્મદા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. નર્મદા નદીનું જળસ્તર વધતા શિનોર તાલુકાના માલસર, સુરાશામળ, માંડવા, બરકાલ, મોલેથા, ઝાંઝડ સહિતના ગામોને કરાયા એલર્ટ. જ્યારે કરજણ તાલુકાના સાયર, નાની કોરલ, લીલાઈપુરા, મોટી કોરલ, ઓઝ, અર્જનપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારને કરાયા એલર્ટ. આ તરફ ડભોઈ ચાંદોદ પાસેથી પસાર થતી નર્મદા નદીની જળસપાટી પણ વધી. સપ્તાહમાં બીજી વાર મલ્હારરાવ ઘાટના બોતેર પગથિયા પાણીમાં ગરકાવ થયા. સાથે જ ડભોઈ પાસેના ચાંદોદ, નંદેરિયા, કરનાળી, ભીમપુરા ગામને એલર્ટ કરાયા છે. ભરૂચના ગોલ્ડન બ્રિજથી પસાર થતી નર્મદા નદીની જળસપાટી વધીને પંદર ફૂટે પહોંચી. નર્મદા ડેમમાંથી પાણી છોડાતા નર્મદા નદીની જળસપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે.